કેમ છો મિત્રો? આજે આપણે સરસ મજાના પાસ્તા બનાવવાના છે. તે ઘરે બનાવવાના છે અને ટેસ્ટ એકદમ હોટલ જેવો સરસ મજાનો આવે છે. તો પાસ્તા લીધા, ઝીણી સમારેલી કોબીજ, કાંદા, કેપ્સિકમ અને ટામેટાં લેવાના છે. હવે એક પેનમાં આપણે લસણ મરચાંની પેસ્ટ નાખીને તેમાં જે પણ બધું સમારેલું હતું એ અંદર નાખી દેવાનું છે અને તેને હલાવીને બરાબર ચડવા દેવાનું છે. પ્લીઝ તમે આ પાસ્તા ઘરે બનાવજો, ખૂબ જ સરસ લાગે છે, બાળકોને પણ ભાવે છે અને મોટાઓને પણ ભાવે છે. ત્યારબાદ આપણે એમાં સહેજ મીઠું નાખવાનું છે અને સહેજ હળદર નાખવાની અને થોડી તમારે જો મરચું કે કંઈ નાખવું હોય તો તમે નાખી શકો છો, નકર પછી થોડી વાર એમ પણ તમે નાખી શકો છો. હવે આ બાજુ આપણે એક તપેલામાં ગરમ પાણી મૂકવાનું છે. પાણી ઉકળી જાય પછી આપણે એમાં થોડુંક મીઠું નાખવાનું અને તેલ નાખવાનું, કારણ કે તેલ નાખવાથી પાસ્તા એકબીજાને ચોંટતા નથી. તો આપણે જોયું તો સરસ મજાના મારા પાસ્તા એકદમ છૂટા અને સરસ મજાના બફાઈ ગયેલા છે. હવે આપણે આ બાજુ જે સંભારો બનાવવાનો હતો તેમાં ઝીણા સમારેલા ટામેટાં નાખ્યા અને તમે પાસ્તાનો મસાલો પણ નાખી શકો છો અને જો પાસ્તાનો મસાલો ઘરમાં અવેલેબલ ના હોય તો મેગીનો મસાલો પણ તમે નાખી શકો છો. હવે આપણે એમાં જે મરચું બાકી રહી ગયું હતું નાખવાનું તે અંદર નાખવાનું છે અને સહેજ ચપટી પાછી હળદર મેં ઉપરથી થોડી અંદર એડ કરી. ત્યારબાદ આપણે પાછું એને બધું હલાવી દેવાનું છે અને જે પાસ્તા બફાઈ ગયા હતા તે અંદર એડ કરી દેવાના છે. આમાં મેં એકદમ સિમ્પલ રીતે કોઈપણ જાતના સૉસ નાખ્યા વગર આ પાસ્તા બનાવેલા છે. ફક્ત ઘરેથી જે મીઠું, મરચું, હળદરને મસાલો હોય તે જ નાખેલા છે, કોઈ સૉસ નાખ્યા નથી, તો પણ આ પાસ્તા એકદમ સરસ મજાના ટેસ્ટી બન્યા છે. તો પ્લીઝ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ.